હારીજ તાલુકાના બોરતવાડા ગામે નર્મદાની માઇનોર કેનાલ ઉભરાતા વાડાઓમાં પાણી ભરાયા.
સાહેબ, કેનાલ ઉભરાણી ને વતા તૂટીએ જઈ હતી અને ત્રણ ચાર દિવસથી પાણી અહીં એક ધાર્યું આવે છે. અમારા ઢોરા પાણી પણ ઊભા અને અમારે સારે પણ પલળી જી. અમારે નિયણ શેની કરવી? અને પાણીમાં સવારે વહેલા પહોંચવા જઈએ, ઉઠી ઉઠીને આવવું અમારે દોવા તો કેવી રીતે આવવું?
અમારી રાડ પડતા નથી,
અમારી રાડ કોઈ સાંભળતું નહીં.
એટલે પહેલી વાર તૂટી કે અગાઉ પણ આવું થયેલું?
અગું એ થયું હતું, બે વખત તૂટી,
એનો નિકાલ નહીં કોઈ આવતો.
એનો કોઈ નિકાલ કરતા નહીં.
એક જણ
આ માઇનોર કેનલને સાહેબ પાણી છે અને પાણી વારંવાર ઉભરાય છે અને તૂટી જાય છે, પણ આનું કોઈ કાર્યકર્તા કરતા કામ નથી કરતા અને કોઈની રાડ સાંભળતા નથી.
કેટલા દિવસથી આ પાણી ભરાઈ આવ્યું?
આ ચાર દિવસથી તો સખત આવ્યું અને દસ દિવસ પહેલાંય આવ્યું, તારે બે દાડા આવ્યું. અમારે આ પાણીમાં સી રીતે આવે? વહેલા ઠંડીના ઉઠીને આબુ, ઢોર માદા પડે, અમારે દોવાનું નુકસાન, બધું જેટલું નુકસાન, ચાર પાણીનું બધું નુકસાન છે. અમારે આબુ દાડામાં દસ વખત કેવી રીતે આબુ આવું પાણીમાં સાહેબ?
એટલે તમારા ઢોરોને અહીંયા નિર્માણ કરવા માટે ને દૂધ દોવા માટે અહીંયા આવવું પડતું હોય?
અહીં આવવું પડે સાહેબ, આખો દિવસ આવવું પડે, દાડામાં દસ વારે આવવું પડે અમારે તો સાહેબ, ઢોરા અહીં બાંધ્યા એટલે.
અગાઉ પણ આ કેનાલ તૂટેલી હતી?
અગાઉ પણ આવ્યું હતું દસ દિવસ પહેલાં
અગાઉ ગયા ગયા વર્ષે પણ
અને ગયા વર્ષે આવ્યું હતું બે વખત તાણે.
તમારે જે બધા વાળાને બધું અહીંયા જ છે?
અહીંયા જ છે અમારું સાહેબ.
અંદાજે કેટલું નુકસાન હશે તમારે?
અમારે રોજ દૂધનું નુકસાન, ચાર પાણીમાં અને આ સાર પલળી નુકસાન, ચાર પાણીનું સકા અમારે કંઈ પેલું થાય નહીં, એટલે દોવામાં પણ નુકસાન અમને ખરું ને.
બીજું કંઈ નુકસાન?
શું
ચૌધરી મોગજીભાઈ ભલાભાઈ.
હા, આ કયું પાણી આવ્યું તમારે?
આ હારીજ માઇનોર કેનાલનો.
એટલે કઈ રીતે આવ્યું આ પાણી?
આ કેનાલ સાફ થતી નથી અને વારંવાર આ પાણી આવે છે, સફાઈ કરવામાં આવતી નથી ને ડાયરેક્ટ પાણી છોડવામાં આવે છે. અમે એની રાડ કરી છે, ઘણીવાર અરજી કરી છે, ફોન ઉપર કરી, આ પાણી આવ્યું ત્યારે ફોન કર્યો પણ કોઈ અમારી રાડ હોભળતું નથી.
એટલે અહીંયા તમારા વાડા આવેલા છે બધા અહીંયા?
અમારા વાડા જ છે અહીંયા, મારી સાર પલળી ગઈ છે, ભેંસું પાણીમાં ઊભી છે.
કેટલા કેટલું પૂરા બગડ્યા છે તમારા?
ચાર ઓછે તો પાંચસો છસો પૂળા પલળી ગયા છે અમારા.
એટલે એમાં કેટલું નુકસાન થાય તમારે?
ઓછામાં ઓછું દસ બાર હજારનું નુકસાન છે.
એટલે આવું આ પહેલી વાર બન્યું, બીજી અગાઉ પણ બનેલું છે?
ના, અગાઉ એક વર્ષ આગલા વર્ષ બન્યું છે ને અઠવાડિયાથી રોજ પાણી આવે છે.
નર્મદા કેનલ તંબોડિયા, ગોવના, દમણપુર તેમજ બોરતવાડા, આ જે નર્મદા કેનલની માઇનર કેનલમાંથી જે કૂવામાં પાણી આવે, એક કૂવા ઉભરાવાથી તેમજ કેનલ ઉભરાવાથી અને અમુક જગ્યાએ એવું કહેવાય છે કે કેનલ પણ તૂટવામાં આવી છે. એ કેનલ તૂટવાથી આ બોરતવાડા ગામની અંદર જે જે પશુપાલકો છે, જે બોરતવાડા ગામના જેમના વાડા આવેલા છે, એના પશુપાલકો છે, તેમના પશુપાલકોના વાડાઓની અંદર મોટા પ્રમાણમાં પાણી ઘૂસી ગયું છે. આ પાણી ઘૂસી જવાથી તેમના ઢોર ઢાંખરને પાણીમાં ઊભું રહેવું પડે એવી સમસ્યા ઊભી થઈ હતી. તેમજ તેમના ચાર પૂરા નાખવા જે ચાર પૂરા રાખેલા હતા વાડાઓની અંદર, તેમાં ચાર પૂરાને પણ તેનું નુકસાન થવા પામ્યું છે. ત્યારે આ ગામના જે વાડાના જે બોરતવાડા ગામના છે વાડા પશુપાલકો તેમજ વાડા માલિકો છે તેમની રજૂઆત છે કે આવું આવું અમારે અગાઉ પણ બે વર્ષ થયું, ગયા વર્ષે થયું બે વાર અને આ સાલ પણ બે વખત થયું છે. આવું ચોથી વખત અમારે આ પાણી ભરાવાથી અમારે વારંવાર આ તકલીફ સામનો ભોગવવો પડ્યો છે. ત્યારે આ સમસ્યાને અમે નર્મદા વિભાગમાં વારંવાર રજૂઆતો કરી છે, પણ લેખિત પણ કરી છે, તે છતાં પણ આ રીતે વારંવાર આજ અમારે સમસ્યા સામે ઊભી થવા પામે છે. ત્યારે આ સમસ્યાથી નિરાકરણ લાવવા માટે અમે રજૂઆત કરવા છતાં પણ અધિકારી દ્વારા કોઈ કામગીરી ન થવાની હોવાની રાવ ફરિયાદ ઊભી થવા પામી છે. ત્યારે આ સમસ્યા જો કાયમી ધોરણે નિકાલ કરવામાં આવે તેવી આ પશુપાલકો તેમજ બોરતવાડા ગામના જે વાડાના માલિકો છે તેમની રજૂઆત છે. નરેશ ઠાકર, મા ન્યૂઝ, હારીજ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.